મુફ્તી સલમાન અઝહરી સાહેબ એક ધાર્મિક કાર્યક્રમ દરમિયાન મુફ્તી સલમાન અઝહરી સાહેબ ગુજરાતના અલગ અલગ શહેરોમાં તકરીર કરવા માટે આવેલા હતા. ગુજરાતના જુનાગઢ, કચ્છના સામખિયાળી, અરવલ્લી જિલ્લાના મોડાસા શહેર પોલીસ સ્ટેશનમાં મુફ્તી સલમાન અઝહરી સાહેબ વિરુદ્ધ ભડકાઉ ભાષણ સંબંધિત કેસ દાખલ કરવામાં આવેલ. પ્રથમ કેસ જુનાગઢમાં, જ્યાં નામદાર કોર્ટ સમક્ષ હાજર કરવામાં આવેલા હતા. રિમાન્ડની માંગણી મુજબ રિમાન્ડ મંજૂર કરવામાં આવેલ. ફરી નામદાર કોર્ટ સમક્ષ હાજર કરવામાં આવેલા, જ્યાં જામીન મંજૂર કરવામાં આવેલ. પરંતુ જામીન મળે એ પહેલા કચ્છના સામખિયાળીમાં પણ ભડકાઉ ભાષણ સંબંધિત કેસ દાખલ કરવામાં આવેલ. જુનાગઢ નામદાર કોર્ટની જેમ જ રિમાન્ડ પણ મળે છે અને રિમાન્ડ પૂરા થતા જામીન પણ મળે છે, પરંતુ સામખિયાળીમાં જામીન મંજૂર કરવામાં આવે તે પહેલા મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ દાખલ કરવામાં આવે છે અને મોડાસામાં એટ્રોસિટી એક્ટ મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવેલ. આ કેસમાંથી જામીન મળવા ખૂબ જ મુશ્કેલ પણ જણાતા હતા, પરંતુ એડવોકેટની ટીમ પોતાની મહેનત મુજબ જામીન મંજૂર કરાવવા પ્રયત્ન કરી રહેલ અને આખરે જામીન પણ મંજૂર, પરંતુ સુરક્ષાના કારણોસર અમદાવાદની સાબરમતી જેલમાં મોકલવામાં આવે છે. એકાદ બે દિવસમાં સાબરમતી જેલમાંથી મુક્ત કરવામાં આવશે તેવું સોશિયલ મીડિયામાં મેસેજ વાયરલ પણ થાય છે, પરંતુ મુફ્તી સલમાન અઝહરી સાહેબ અમદાવાદની સાબરમતી જેલમાં હતા એ સમયે એમના ઉપર પાસા એક્ટ હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવે છે અને પાસા હેઠળ વડોદરાની જેલમાં મોકલવામાં આવે છે. ત્યારબાદ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પાસા એક્ટ હેઠળ કાર્યવાહી થયેલ, એના વિરુદ્ધ અરજી પણ દાખલ કરવામાં આવેલ, પરંતુ મુફ્તી સલમાન અઝહરી સાહેબની મુશ્કેલીઓ ઘટવાનું નામ લેતી નથી. હાલના દિવસોમાં મુફ્તી સલમાન અઝહરી સાહેબને લઈને સોશિયલ મીડિયાના માધ્યમથી કે બીજા કોઈ સત્તાવાર સમાચાર જોવા મળતા નથી. મુફ્તી સલમાન અઝહરી સાહેબ કે જેમના લાખો સમર્થકો, લાખો ફોલોઅર્સ પણ કદાચ મુફ્તી સલમાન અઝહરીને ભૂલી ગયેલા જણાય છે. ગુજરાતમાં ધાર્મિક કાર્યક્રમ દરમિયાન મુફ્તી સલમાન અઝહરી સાહેબ ઉપર એક પછી એક કેસ દાખલ કરવામાં આવેલ. ત્યારથી લઈને અત્યાર સુધીમાં જે કાંઈ ઘટના બનેલી છે એ આપ સહુ સારી રીતે જાણો છો. આપ સહુ પણ દુઆ કરો કે મુફ્તી સલમાન અઝહરી સાહેબની મુશ્કેલીઓમાં વધારો ન થાય અને નજીકના સમયમાં તેમના કાયમી જામીન પણ મંજૂર થઈ જાય. ખુદા હાફિઝ, અસલામુ અલૈકુમ.